જય શ્રી કૃષ્ણ. ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક સ્ત્રી પુરુષ રાજનગરના રહીશ, જેના પૈસાની ગણતરીમાં 5 રત્ન નીકળ્યા તેની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમના નામ પિત્તવર્ણી અને કુંકુવર્ણી છે. પિત્તવર્ણી અહીં પુરુષ અને કંકુવર્ણી સ્ત્રી થાય છે. એ બંને રસાત્મિકાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર રાજનગર પધારીને ભાઈલા કોઠારીને ત્યાં ઉતરે છે, ત્યારે એ બંનેને તેમના દર્શન થાય છે. એ બંને તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને અમને શરણે લો. તેઓ કૃપા કરીને એ બંનેને નામ સંભળાવે છે. પછી એક વ્રત કરાવીને બ્રહ્મ સંબંધ કરાવે છે. પછી એ બંને તેમને વિનંતી કરે છે કે મહારાજ, હવે અમારું શું કર્તવ્ય છે? તેઓ એ બંનેને ભગવત સેવા કરવાની આજ્ઞા કરે છે. એ બંને કહે છે કે મહારાજ, અમને સેવા પધરાવી આપો. તેઓ એ બંનેને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે અને સેવાની બધી રીતભાત તેમને શીખવે છે. પછી તેઓ એમને વૈષ્ણવને રોજ પ્રસાદ લેવડાવ્યા પછી પ્રસાદ તમે લેજો એવી આજ્ઞા કરે છે. એ પછી તેઓ શ્રી રણછોડરાયજીના દર્શને પધારે છે. આ સ્ત્રી પુરુષ શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરવા લાગે છે. નિત્ય એક વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવીને પછી જ એ બંને મહાપ્રસાદ લે છે. શ્રી ઠાકોરજી કેટલાક દિવસે તેમને સાનુભવ દેખાડવા લાગે છે. જે જોઈએ તે તેમની પાસેથી માગી લે છે. તેઓ એ બંને પર ઘણી કૃપા કરે છે. આમને આમ કેટલાક દિવસ પસાર થાય છે. પછી પેલો વૈષ્ણવ પરદેશ જાય છે. તે સ્ત્રીને જેમ નિત્ય એક વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવે છે એમ જ લેવડાવીને તું મહાપ્રસાદ લેજે અને ગણતરી રાખજે. સ્ત્રી એમ કરવા માટે સંમત થાય છે. પછી એ વૈષ્ણવ તો પરદેશ ગમન કરે છે. એની સ્ત્રી પણ કહેવા પ્રમાણે એક વૈષ્ણવને નિત્ય મહાપ્રસાદ લેવડાવે અને એ પ્રમાણે રોજ એક પૈસો તે મૂકતી જાય છે. આમ કરતા વર્ષે દહાડે વૈષ્ણવ પાછો આવે છે. તે પોતાની સ્ત્રીને કેટલા વૈષ્ણવને તે મહાપ્રસાદ લેવડાવ્યો એમ પૂછે છે. એની સ્ત્રી ગણતરી પોતાને કરાવવાનું તે તેને કહે છે. સ્ત્રી તેને પૈસા ગણવાનું તે કહે છે અને પુરુષ તેમ કરે છે તો 360 પૈસા નીકળે છે. તદુપરાંત 5 રત્ન નીકળે છે.
પુરુષ તેને આ શું છે એમ પૂછે છે. આ રત્ન કેવા છે? સ્ત્રી પોતાના પતિને મેં તો પૈસા નાખ્યા હતા એમ જણાવે છે. પછી બધું લઈને એ બંને શ્રી ગોકુળ શ્રી ગુસાઈજી પાસે આવે છે અને તેમને વિનંતી કરે છે કે મહારાજ, આનું શું કારણ? સ્ત્રી તો રોજ એક પૈસો મૂકતી હતી અને વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવી પછી પોતે લેતી હતી અને આમાં તો 5 રત્ન નીકળ્યા, તેનું કારણ શું? ત્યારે શ્રી પ્રભુ કહે છે કે એ 5 ભગવદીય દ્વાદશી આવ્યા છે. પછી તેઓ વધુમાં જણાવે છે કે વૈષ્ણવને આમ જ જોઈએ. આ સ્ત્રી પુરુષ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં કાન્હાબાઈ તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.